મિત્રો, તો આજે અમે આવ્યા છીએ જય રામદેવ સેવા કેમ્પ સમિતિ ખરડોસણ ગામ, અને ત્યાં જઈને આપણે કેમ્પના સભ્યો પાસેથી જાણીશું કે આ કેમ્પની અંદર કેવી કેવી સુવિધાઓ મળે છે અને કેવી રીતને કઈ કઈ સેવાઓ છે અને શું શું સુવિધાઓ છે યાત્રાળુઓ માટે. તો મિત્રો, ચાલો પહેલા તો આપણે જઈએ રામાપીરના દર્શન કરી લઈએ અને પછી કેમ્પના.
પાર્થિવભાઈ.
હા, બોલો.
આ અહીંયા એમ કહેવાય છે કે જ્યાં વર્ષના લાડવા આ વર્ષ સુધી એવા ને એવા છે.
હા, વાત વાપરવા મળી છે કે જ્યાં વર્ષના પ્રસાદ ધરાવવામાં આવે છે પૂર્ણાહુતિના દિવસે, તો એ દિવસના લાડવા મૂકેલા હોય છે, તો 12 મહિના પછી એવા ને એવા લાડવા રહે છે અને બિલકુલ પણ બગડતા નથી.
એવા ને એવા
તો એ પણ રામાપીરનો ચમત્કાર છે. તો એ વિશે પણ આપણે પૂછીએ. તો ચાલો પહેલા દર્શન કરી લઈએ.
લાડવા બતાવો પાર્થિવભાઈ.
તો મિત્રો, આ સામે દેખાય તે ગયા વર્ષની પ્રસાદ ધરાવેલી છે. તો મિત્રો, 12 મહિના સુધી પ્રસાદ બગડતી નથી, એ પણ રામાપીરનો ચમત્કાર કહેવાય છે. યાત્રિકો આવી રહ્યા છે અને શેરડી રસ, શેરડી રસ પીતા જાઓ, શેરડી રસ પીતા જાઓ, શેરડી રસ પીતા જાઓ. તો મિત્રો, યાત્રિકોને આપણે લાવ્યા શેરડી રસ પીવા માટે અને બીજા આગળ બાજુ પણ આવી રહ્યા છે, એ પણ જોઈ લો. તો યાત્રિકો આવે છે. જય બાબારી, શેરડી રસ પીતા જાઓ, શેરડી રસ, શેરડી રસ, શેરડી રસ, શેરડી રસ, શેરડી રસ, શેરડી રસ પીતા જાઓ, શેરડી રસ પીને જાઓ. તો યાત્રાળુઓને શેરડી રસ પાઈ રહ્યા છે સેવા કેમ્પના સભ્યો. તો ચાલો હવે જઈએ અંદર અને પૂછીએ કે તમે ક્યાંથી આવો છો અને તે પણ પૂછી લઈએ મિત્રો. તો મિત્રો, ચાલો તો આપણે યાત્રિકોને પૂછી લઈએ કે કેટલે દૂરથી આવ્યા છે અને અહીંયા આવતા એમને કેટલા દિવસ લાગ્યા છે. તો ભક્તો, તમે કયા ગામથી આવો છો, કયો તાલુકો અને કેટલા દિવસ?
જય બાબારી.
જય બાબારી.
અમે અમદાવાદથી આવ્યા છે, મેઘાણીનગરથી, અમદાવાદથી. આ સિવિલ હોસ્પિટલ છે ને અમદાવાદમાં, ત્યાંથી આવ્યા છે. ને આ ચોથો દિવસ થઈ ગયો અમને, ચોથો દિવસ થઈ ગયો છે અમને અમદાવાદ. 12 દિવસ અમને લાગશે રણુજા પહોંચતા.
હા, તો મિત્રો, અમદાવાદથી આવી રહ્યા છે અને અહીંયા ખરડોસણ ગામમાં આવતા એમને ચોથો દિવસ લાગ્યો છે અને છેક રણુજા જતા એમને 12 દિવસ લાગશે.
ચાલો હવે આ ભાઈને પણ આપણે પૂછી લઈએ.
હા, અમે હંગાતે જ છે બધા. મને 13 વર્ષ થયા છે, આ ભાઈને પહેલું વર્ષ છે રામદેવરા જવામાં. અમે બધા સાથે જ છે. જય બાબારી.
હા, તો મિત્રો, આપણે હવે યાત્રિકોને પૂછી લીધું કે અમદાવાદના વતની છે, અમદાવાદથી આવી રહ્યા છે અને પગપાળા જઈ રહ્યા છે. ત્યાં અહીંયા કેમ્પની અંદર શેરડી રસ પીવા માટે રોકાણા છે, તો એમને ત્યાં જતા 12 દિવસ લાગશે મિત્રો. રામદેવ સમિતિ સેવા કેમ્પ ખરડોસણ.
રામદેવરા સમિતિ સેવા બહુ સગવડ સારી છે અહીંયા. તમારે શેરડીના રસનું વિતરણ કરે છે, બધા ભક્તોને સારી સુવિધા આપે છે. બરાબર, અહીંયા આવો ને સેવાનો લાભ લો ભાઈ. બધા સેવા સારી કરે છે પબ્લિકની. બરાબર, જય બાબારી. બોલો રામા પીર.
ડાયન લઈ લ્યો, ડાયની સેવા કરો છે.
મિત્રો, તો ચાલો હવે જાણીએ કેમ્પ સમિતિના સભ્યો પાસેથી કે આ કેમ્પની અંદર કઈ કઈ સુવિધાઓ અને કેવી સેવા થાય છે. તો મિત્રો, જાણીએ કેમ્પના સભ્યો પાસેથી. તો ચમન કાકા, આ કેમ્પ કયા દિવસે શરૂ કરવામાં આવે છે?
ભાઈ, શ્રાવણ સુદ અને અમાવાસ્યાના દાડા અમે કેમ્પ ચાલુ કર્યો.
હા હા
શેરડી રસ, ચા, પાણી, નાસ્તો અને ગોઠિયા, પાપડી વગેરે ગમે એ દવા ઊંધી અમે સુવિધા પૂરી પાડે છે. ગમે એ વસ્તુની પૂરી આમ કે ભક્તોને અમે પૂરી પાડે છે. અને મારા ધણી 12 મહિનાની પ્રસાદ છે. હજી મારા બાપે પ્રસાદ રાખી છે.
હા, તો મિત્રો, ચમન કાકાનું કહેવું એમ છે કે આ કેમ્પની અંદર શેરડી રસની ફૂલ સેવા હોય છે, 24 કલાક સેવા હોય છે અને શેરડી રસ ઉપરાંત બીજી પણ સેવા કે ચા, પાણી, નાસ્તો, તે પગપાળા ચાલતા યાત્રિકોને બધી જ સેવા મળી રહે છે. અને રાત દિવસ મહેનત કરી અને ગામ લોકોનો એમાં પણ બહુ મોટો ફાળો હોય છે અને સારામાં સારી સેવા આપી રહ્યા છે. તો
આખું ગામ આલે પ્રસાદ. આખું ગામ એટલે ચારે હાથ ગામના માથે છે ભાઈ.
ચમન કાકા, એક આ
18 આલમના હાથ માથે છે ભાઈ, એકલા નહીં, 18 આલમના.
તો આ પ્રસાદ વિશે પણ તમે આ 5 લાડુ 12 મહિના પહેલાના પડ્યા છે એના વિશે કંઈક જણાવશો?
આ 5 લાખ. હા ભાઈ, એના ગોકુળ અંદર અમે ગોમ જમાડ્યું હતું, હાળીએ જમાડ્યા હતા.
બરોબર.
પછી બાપાને લાડવા ધરાયા હતા. પછી એમને ડબ્બામાં પડ્યા છે, અમે અભાલ્યા હમણાં.
બરોબર.
આ તો ડબ્બામાં લાડવા એવાના હતા નહીં, ફ્રીજમાં કોઈ ચીજ નહીં મૂકેલા ભાઈ, એમને બાપાના લાડવા મૂકેલા છે.
હા, તો મિત્રો, ચમન કાકાનું કહેવું એવું છે કે ગયા વર્ષે રામાપીરને પ્રસાદ ધરાવવા આવી હતી, તો તે 5 લાડુ અહીંયા મૂકેલા છે, તે સામે દેખાઈ રહેલા છે મિત્રો, અને એ બિલકુલ એવા ને એવા જ છે, તો બગડ્યા નથી. તો મિત્રો, આ પણ એક રામાપીરનો ચમત્કાર છે. તો મિત્રો, આપણા ઘરે વસ્તુ બનાવેલી, કોઈ પણ બનાવેલી હોય અને ખાલી 2-5 દિવસ શું 3 દિવસ પણ નથી રહેતી, એમાં જીવાત પડી જાય છે.
હા, નહીં રહેતી, નહીં નહીં રહેતી.
તો આ રામાપીરનો એવો ચમત્કાર છે બાબાનો.
કળિયુગની અંદર ઈશ્વર કાકાને પૂછીએ કે કાકા, આ કેમ્પની અંદર શું સુવિધા છે અને કેમ્પ વિશે તમારું શું કહેવાનું છે?
અમારું કહેવું એમ છે કે ચમનકાકા દરજી, પોપટભાઈ ઠાકોર, વેલાભાઈ લિહાઈ, ચેહુભાઈ ઠાકોર, પછી સુરેશભાઈ પ્રજાપતિ, બધાનો સાથ સહકારથી, મગનભાઈ હરિભાઈનો સાથ સહકારથી કેમ્પની સેવા બહુ સારી કરે છે આ લોકો. પગ જે પાવતું માણસો હેડતા હોય એ લોકોની સેવા, ચા પાણી નાસ્તો એમ. મુકેશભાઈ ધુરાભાઈ, બધા એનું ગામનો સાથ સહકાર છે. પરબતજી કેશાજી ઠાકોર એમ.
હા, તો મિત્રો, ઈશ્વર કાકાનું કહેવાનું એમ છે કે ગામના સભ્યો અને ગામ લોકો મળી અને સૌના સાથ સહકારથી આ કેમ્પ ચાલી રહ્યો છે અને સારામાં સારી સેવા આપી રહ્યા છે. તો મિત્રો, તમામ સમાજના 18 આલમના લોકો સાથે મળી અને આ કેમ્પની અંદર સેવા આપી રહ્યા છે. મિત્રો, મગન કાકા, તમારું આ કેમ્પમાં કેવી સેવાઓ મળે છે, કેવી સુવિધાઓ છે તે કહેવાનું.
અમારે કહેવાનું એમ થાય છે કે ધન્યવાદ છે આ લોકોને, વેલાભાઈ, અહીંયા અમારે પોપટભાઈ, આ ભાઈ અમારા ભાઈ, આ કલ્યાણભાઈ, માધાભાઈ બેઠા છે, એ કંઠા છે પણ 24 કલાક આવે.
બરોબર. સરસ.
પછી ઈશ્વરભાઈ ખગરભાઈ અમારા 24 કલાક આવે. અમારે ચમન કાકા 24 કલાકો હાજરી રાખે છે. અરે સરકાર આખા ખરડો છે, 18 એટલે ઘણો વના કરે છે, પૈસાનો પર નહીં હોય. અને પછી અમારા રેવાભાઈ બેઠા છે, નાથાભાઈ બેઠા છે, આ ભાઈ સુરેશભાઈ બેઠા છે પ્રજાપતિ, પછી આ ભાઈ બેઠા છે, આ ચેહુભાઈ ઠાકોર અમારે તો બહુ સેવા આલી રહ્યા છે. રાત દિવસ હિસકાઈ નહીં ઉડે, આટલી વસ્તુ લાવે, ઘડી પાસે વસ્તુ પૂરી કરે છે. પછી બહુ સેવા આલે છે, કોઈ પંચર વાળાના પૈસા પણ લેતા નથી. હા, અને ભાઈ અમારા માવજીભાઈ બેઠા છે, એ કોઈ બી લાઈટ પકડે તો રાતના અડધી રાત આવીને ઉભા થાય અને આવીને અવાજ તરત ચાલુ કરે અમારે. અને ચમનભાઈ તો રાત દાડો ભાઈ અમારો હોય રહી. અને અમે ભાઈ અમે હાજરી આલો છે ભાઈ. અને અમારા ઓટાવાળા બધા સરકાર બધા ઓટાવાળા આલે છે ભાઈ.
છે કે સારામાં સારી ગામ લોકો બધા સૌ હળી મળી અને સાથ સહકાર આપે છે અને સૌનો આમાં સાથ સહકાર છે મિત્રો. અને પગપાળા ચાલતા યાત્રિકોની સારામાં સારી સેવા કરી રહ્યા છે. તો ચાલો હવે બીજા કોઈ ભાઈને પૂછીએ કે કેવી સુવિધાઓ મળી રહી છે. તો મિત્રો, હવે આપણે વેલા કાકાને મળીએ અને વેલા કાકાને કહીએ કે આ કેમ્પની અંદર કેવી કેવી સુવિધાઓ અને કેવી સેવાઓ મળે છે અને કયા કયા સમાજના લોકો આ કેમ્પની અંદર સેવા આપી રહ્યા છે અને રામાપીરને કોટલાડુ પ્રસાદ ગયા વર્ષના પડ્યા છે, તો તેના વિશે પણ અમને જણાવો.
ભાઈ, પોર અમે બાપાની પ્રસાદ જમાડી હતી અને આખું ગોમ જમાડ્યું હતું, છોકરો જમાડ્યો હતો. એ વિશે અમે પોચ લાડુ પહેલા ભગવાનને ધરાયા હતા રામાપીરને. એ પ્રસાદ અમે પોરની મિલેલી ઊણ જોઈ તો એવી ને એવી નીકળી. એનું અમે તોરણ બનાવ્યું છે અને આવતા જાતાને જેને જોવું હોય એ જાહેર પડ્યું છે.
બાપાની સભી માથે. બરોબર. અમે સબ ગોમના સંમત બધા ભેગા થઈ અને આ કેમ્પનું આયોજન કરે છે. કોઈ નાના મોટું બધું અમે હરખું રાખી અને બધા હરખા સંમત ભાઈ. અને જે વખત આ કેમ્પનું મુહૂર્ત કર્યું એ વખતનું આખું ગોમ સંમત અમારા સાથમાં છે. અને અમે આ ગોમ કેમ્પની ચા અને શેરડી રસ આની સેવા અમારી 24 કલાક ચાલુ છે. કોઈ બી ભાઈ આવે કે કોઈ બી આવે એને શરબત શેરડીનો રસ પાઈ અને પછી ઓથી જય બાબેરી કરી અને એને રવાના કરીએ છીએ ભાઈ.
હા તો મિત્રો,
જે બને એ અમે સેવા કરો આખું ગોમ કરે છે ભાઈ.
હા તો હા બરોબર. હા તો મિત્રો, વેલજી કાકાનું કહેવાનું એમ છે કે આખું ગામ હળી મળી અને આ કેમ્પની અંદર સેવા આપી રહ્યું છે. અને ગયા વર્ષના લાડુ જે તમને બતાવ્યા તે, તો મિત્રો આ કળિયુગની અંદર હળાહળ કળિયુગની અંદર રામાપીરનો પરચો આપણને નજરની આગળ જોવા મળે છે. તો મિત્રો આ હતો આપણો ખરડોસણ ગામનો સેવા કેમ્પ અને મોટા પાયે તો શેરડી રસની ખૂબ જ સેવા અહીંયા ચાલી રહી છે મિત્રો. શેરડી એક બે નહીં પણ શેરડી રસની જાણે નદીઓ વહેતી હોય એ રીતના અહીંયા રસ પાવામાં મળે છે મિત્રો. તો ચાલો હવે બીજા અને સેવા થઈ રહી છે જોઈ લો મિત્રો, સાફ સફાઈ શેરડીની થઈ રહી છે. અહીંથી સાફ સફાઈ કરી અને ત્યાં જઈને ચોખ્ખા પાણીથી ધોવામાં આવે છે. તો મિત્રો આવી રીતે સેવા.